આજ તારીખ 13/1/2026ના રોજ સવાર સવારમાં આપણે અત્યારે એક ફોન આવેલ છે. સિયારામ સિયારામ. ફોન આવેલ છે કે એક વાસરું છે, રાતનું બધા વાણ ધોડતું હતું અને અત્યારે એ ખાડામાં પડી ગયું છે, હડકવાની અસર છે. અત્યારે ફોન આવતા કે મહાદેવ મહાદેવ કે તો રાંઢવાની હું લઈને આવજો. મેં કીધું આ પાતળો એટલું રાંડું છે તો લઈ અને ત્યાં જઈ ખાડામાં પડી ગયું છે, જોઈ કેમ છે કેમ નહીં. હર હર મહાદેવ, થઈ જગ્યાએ હેલ્પ કરીએ. આમાં છે.
અરે પાછું સીધું વી ગયું મને. આમથી પાછું સીધું પેલા ફરજામાં ચડી ગયું.
બે ત્રણ રોટલી, અઢી રોટલી, ત્રણ રોટલી ખાઈ ગઈ. એટલે એમ કે નથી હરકવા નથી.
અસર નહીં હોય.
કોકે નવું નવું વાસડું મૂક્યું હોય છે ને પછી એમ ભાગતું હોય છે અજાણી પડતું.
આમ હાથે લંબાવ્યો ને રોટલો, તો હાથેથી રોટલો ત્રણ રોટલી.
હા, બધા કે
ભાગતો ને પછી ઓલાને ફરજામાં ચડી ગયું. હા, દેવલાની ફરજામાં.
એમ તો કહેશે
હું સાહેબને કીધું એક તપાસ કરી લો ને એટલે ખબર પડી જાય. ગાડીમાં ફોન કર્યો હોય કે એમ કે આ હડકા એમ ન આવી.
હડકાયું હોય ને તો ખાય નહીં.
વાહે થાય. આવું પડે. આ પાટિયા સડી ગયો તો આમ.
વાહે થાય.
આને સડ્યો, મને સડી ગયો વાહે, કોઈક રબારી બાયનો તો વાહે ધોડતો હવે રે.
તો પાકું.
ઓલો મારા છોકરાને પૈસા હતો. અને આ ભાઈ એમ વાત છે, આપણે બીજું કાંઈ નહીં. ત્યાં ખૂણામાં આવતો વી ગયું મારી ગયા.
એમે ક્યાં ગોળ્યા?
હા, આને પૂછો તો મને ગોતતો આને.
ગોવિંદભાઈ એમ કે મારે ફળિયામાં ગીરી ગયું ને કે
ભાઈ ગયો તો. આમ કે હમણાં ફરવા દો, સમજો. એ રાડું તો ખાય લે ને.
અરે એમ તો વાંધો નહીં, બાજુ બંધી ઘડી મૂકી દો.
હા, એમ હું કહું.
આ બધા કે વાંધે વાહન ખાતા બધા.
અરે અત્યારે હવારે દી ઉગ્યામાં. પણ આ મારા ખોરડામાં ચડ્યો હતો, આને વાંહે થયું. હું આ મારા મકાને ઊભો હતો ને તે મજૂરના મકાનમાં પગ નાખીને સીધું મારી ક્યાં થોડ્યું. તો આવડા આવડા જાતા હતા એટલે મને ગોતો ક્યાં ગયો આ?
એમ તો ખાય બંધ ઘૂરી આવે.
હા, એમ. અને થોડોક અસર હશે, અસર થતી હશે.
એને છે ને કે વ્યવસ્થિત બાંધીને ક્યાંક ના પૂછ્યું, એટલે ગાડીમાં ફોન કર્યો ને એ કે હડકાયા માટે ગાડી નહીં આવે કે પછી બીજાને બોલાય, એટલે વાંધો નહીં. ના ના, પણ ઈવડાય છે, પણ એને કીધું ને, કીધું તમને કંઈક અનુભવ હોય તો ખબર પડે ને તો આપણે વ્યવસ્થિત રીતે રાખવો એની કેમ રાખવું, નકર આપણે બારું કાઢ્યું હોય તો છોકરા બોકરા ગમે તે ધંધે લગાડે ને.
હા, કઈ રીતે રાખવું. અરે મારા મકાન હતું ને, બહાર છે ને કે થોડી અહીંથી મોટું વાસડું, ગા વાસડું હડકાઈ ગયેલું. તો મેં કીધું આ પડી ગયું. મેં મારા બાપે ઊભું કર્યું, હમણાં હમણાં
હા, તો એવું છે.
એને ગોળે જ કર્યું લ્યો.
આપણે એમ થાય ધર્મમાં ધર્મ કરવી, પણ ધર્મમાં ધાડ પડી જાય.
હા
હો, આપણે તો એવું એમ થાય ને કે ધર્મ કરવી, પણ ધર્મમાં ધાડ પડી જાય.
હા, એટલે અમારો જ ભાગવું
એને કેમ ધ્યાન ન
ખાડામાં ઉતરી ગયું, સારું કર્યું.
પડ્યું. અને પછી તો ઓલા સમજો, પછી ના ગાળીઓ નાખીને બાંધ્યું, ફેંચે પડી ગયું ને પછી બાંધ્યું.
બાજુ આ લીલું નથી થતું ને શું શું ખાય?
હમણાં સાહેબ આવે ત્યારે જોઈ.
એટલે એ તો સારું ઠેકાણા પડી ગયું ને વાંહે થતું સમજાય લ્યો.
હા, છોકરાને ખબર ન હોય ને હાલ્યા જાય બિચારા, એને ધ્યાન ન.
તું તો અહીં તો છો ને, એવું લાગે છે પછી ફોન બોન કરી છે તો હમણાં ઓલા સાહેબ આવે એટલે સાહેબ તો હમણાં આવે છે, મારા ફોન આવે ને તરત આવી જાય આટો મારો.
કામ આવે પણ ટેકો નાખી દેવી. હવે સાહેબ આવે એટલે વાંધો નહીં. હા, એમ તો હું આઈને જ છું.
ના, અહીંથી અમથું ક્યાંય જાય નહીં હવે, બાર નીકળી શકે એવું છે.
પૂરી સડે મને કદાચ ઠેકડો માર્યો હોય તો આપણે શું કરવું?
ઠેકડો માર્યો એમાં હું કહું છું, આને કે હમણાં મોઢું ફેરવે ને એટલે બાંધી વાળ્યું.
આઈને પછી ઓલું એટલે આમાં હું ઓલું જરાક આઈને મોટું ફેરવે તો પછી નીકળે જાય.
આને કે મોઢું ફેરવે ને તો એમ પાછું માથામાં હાથ ફેરવા દે, એમ કાંઈ નહીં,
એમાં ખાય બાય કમ્પ્લીટ છે, પણ આઈને પછી કે દુબળી મારી ને જરાક એટલે
ટેકો મળે છે.
એને જયારે એવું થાય છે ને તે દોડ.
હા હા
હા, એટલે કીધું શિવા હર હર મહાદેવ હર, બીજું હું.
હા,
અત્યારે ઘડેક રવા દો, સાહેબ આવે પછી કાઢ લઈશું, પછી ફોન કરવી.
એટલે બાંધી વાળ્યું તો મોરી એમ કે એમ મારા હમણાં મારા ગુજરાત બે ટાંગા અંદર ને તો અરે એમણે પાથરો નાખીને પછી મોરી કરજે બીજી કીએ ને મોરી કરવાની
અને એવું નહીં, મોરી નહીં, આવડું જાડું રાંડું છે ને, ખાલી એક ડોકે પોરી દે ને તો વાંધો ન આવે, પછી ક્યાંય ન રહે. એમ બધી માથે ન્યાય મારે. એમ સેવા દેવાની
હેઠે જ નાખ એમ. હવે ચાલુ
મોટો ગળે નહીં પડે.
મોટો પડે ઉભો આમ જરીક આમ બહાર ખેંચ પાછું પેલી કે જરીક નજીક લઈ લે રે, એમણે આમ ખેંચ લે, એ રાંડું ચાલજે. હા બસ, એમ કે થોડુંક લે. હા બસ, હવે હેરો આ હેરવી નાખ.
આ કાન પકડે, કાન એટલું જ પકડે.
હા બસ,
હા,
હું ખેંચ એટલો આમણો મોત પણ ભાઈ હોય શું કરવું એ દિવસે બીજું કાંઈ નહીં.
હાલે ગાડી વળી બે નહીં પકડે, બે બે ગાડી જરા બે. હા, પકડી દે. બે બે બે.
અરે ના ના, હવે તો તને એમ મોઢામાં હલે ને તો નીકળવું ન પડે.
હા, એ ત્યારે ટૂંકો પડ્યો. હા.
એમ તો મજૂર કેવરાય દે હો.
થઈ ગયો.
હવે ઓલ પછી ઓલી સાંભળી રહ્યા ને
આને એક ગાંઠ મારી દઉં ને તૂટી જાય.
હા, નહીં નહીં, હલવા દો.
હવે એ નથી મારી.
આવ થોડો કરી નાખો. બસ બસ બસ, એટલી રહે. એટલે મોઢામાં બારું ન નીકળે કદાચ ઓલું થઈ
મૂકી દે.
મૂકી દે, મૂકી દે.
કાનું કાનું ફેરે કાન.
બસ.
બસ, હવે વાંધો નહીં.
હવે ઓલ પર બંધ. હા, બસ બસ. આમ છે ને બીજું રાણું ઓલું કે
એમ કે રાખ તો વાંધો નહીં, પણ બેન એકદમ આમ એટલે આવું આવું ફરે તો વાંધો નહીં. ઓલું બાંધ બાંધ આવો નહીં ખેંચ એટલી હેલ બે કાન જાય ને પછી
તો બહાર કાઢીને અત્યારે શું
બહાર કાઢીને પછી પાછો.
અને હું એટલું હરમી તો હું ગમતીને ખાઈ લઉં. પણ આનો આમ સાવો ન કરે, બીજું કાંઈ નહીં.
થોડું લાંબુ હોય તો આધાર રે કાઢી.
હા, બસ બસ, એટલું રહેવા દે. બે તો વાંધો નહીં, બે દે તો બસ હાલશે. બસ, હું બહાર નીકળ્યો તો આગું પાછું ન બહુ જાય. હવે નીકળો તો એવી ગુજે ચડ્યો હોય તમને ન ખબર હોય. હે, બે ઠેકડા વીઓ બહાર.
હવે સાહેબનો ફોન આવે તો તમે તરત આવી જાય.
કાંઈ વાંધો નહીં.
બાંધેલો હોય ને તો ઠીક આવે.
હાલ આ દોર.
જો થઈ શકે તે એટલી રીતે વ્યવસ્થિત રીતે બાંધી અને આ વાડીવાળા ભાઈ છે દેવાભાઈનો ફોન આવતા તો થાય એટલી સેવા કરી છે. અને ડૉક્ટર બોક્ટર બોલાવીને વ્યવસ્થિત રીતે જોઈ શકે છે. ન હોય તો વ્યવસ્થિત રીતે બહાર કાઢીને વ્યવસ્થા કરવામાં આવશે. હર હર મહાદેવ હર. થઈ શકે તેટલી હેલ્પ અને સેવા.
ના ના, માણા અજાણ્યું બહાર કાઢ્યું એમાં દોડતું હોય.
મારવા.
મારવા થોડા છે.
અરે હાજે કેટલે ઉપર લે.
હવારમાં.
સવારમાં તે.
એમ?
મયા હવે કોને વાયા દોડતું ને?
ખાય નહીં ને અડકાઈ.
હવે મને વાયા જુદો મોટરસાયકલ હતું નાખ્યું, ભાઈ ઘરમાં ગીરી ગયો.
ઓલું આમ ખોડું દેખાય ઓલા રોડ આડે માથે તો.
મારવા
ફેર મારા જો ક્યાં ઊભો ઓલા કાકા?
હા, ડોક્ટર સાહેબ ચેક
જો ઓલા કાકા ક્યાં ઊભા એ જો. ના નળિયામાં પગ ખોઈ ગયા પેલા.
આમ તો કઈ વાંધો નહીં લાગતો.
ઊભો તો.
તો બારું કાઢી લઈને.
સીધું આવીને કે જોડ્યું મારે નહીં ભાગવું પડે વાયા ઓલા જાગો રમતા હતા હસકોની પૂછી ગયો.
સમજ્યા દેવા સાહેબ પૂછ્યા કે એ મહિનું કઈ સિંહ નહીં તો આપણે બારું કાઢીને ગમે તે ઘર બાંધી દીધી. બીજું તમને દાદા બોલે.
હા, વાંધો નહીં. બરોબર ને?
કેમ કે એ કે લાડુ બાળું કઈ પાડતું નથી, બીજું કાંઈ મને લક્ષણ ખબર પડે.
ના ના, ખાય છે ખાતું નકર ખાય નહીં.
ખાય ન કે પાણી ન પીએ, અવાજ બદલી જાય હડકવા થાય ને એટલે.
ખાય છે.
એ તો સાહેબ કીધું તમે આવો ને ખાલી જોઈ લો ને તો વાંધો ન
કોનું છે ને કોનું?
એને હાજે બહાર કાઢ્યું તો એનો પેલા પગાર.
ભગવાન તો આપણે એને જ
કોને પણ એટલે કઈ ભાઈજી જેમ બાપા ઘરે.
આ એને
ભાઈ તો એ કાંઈક કરો ને.
હા, એ તો બાંધી દેવાય તો બે તો શું.
ખબર હોય ને.
હા, એમ.
બહાર કાઢી દેવી.
ના, એમ કયો ને ભાઈ, તો એ કાંઈક સેટિંગ કરવી ને રખડતા કેટલે મૂકી દે.
કયો કયો જા હતા.
અરે ધીરે કોને વાડીએ લગો ગયો એનો નંબર કોઈ.
આ નવું નવું જ વાસણું છે એવું જ કાંઈક છે.
હવે વાસણું નવે.
કાને વગાડેલું હોય કે?
હા, આ ક્યાંક પડી ગયું છે ને વાગી ગયું છે. ને કાંઈ કૂતરા એવા છે ઉપરના. હા, તો તમે હાલો, ઈવડે ઈ કાંઈક નક્કી કરો, હાલો તો કાઢીને પછી ન્યા રાખી દે.
હાલો, એને આપી દેવી તો.
કાં કોઈક બીજાને વગાડશે ને તો ધંધે લગાડે.
બસ.
આમ તો કઈ એવું લાગતું નહીં હોય છે.
હા સાહેબ, તો આવજો, હાલો.
ખાય છે.
હર મહાદેવ થાય એટલે તો હેલ્પ કરી સાહેબની અંદર બોલાયા હતા, તો અત્યારે આવ્યા હતા સાહેબ. તો એ દવાખાને જાય છે, વાતમાં મેં કીધું હાલો ને તપાસ કરી લો, એટલે આવી ગયા હતા. હર હર મહાદેવ થાય એટલી હેલ્પ. હાલો, હવે મેં એક નીણ ભરી આવી હતા, દેવા આવી ગયું હો. પછી કાઢી લીધું. ઓલે કાંઈક નીચે થઈ જાય ને તો નીણ ભરતા આવી. હું બધા નાખવાની છે ને ગામમાં.
એટલે ભલે એ દાદાને કહું તો લઈ જાઓ ને, હાલો રાંધું છું, બહાર કાઢી દેવી.
હા, અત્યારે વાસરું બહાર કાઢીને જો વ્યવસ્થિત રીતે બાંધવામાં આવશે અને જો કોઈનું માલિકીનું હોય તો ભલે, અને આ રીતે કરવામાં આવશે તો આ રીતે કરે છે. જો જો.
પેલું વહેલું નીકળ્યું હોય ને એટલે એમ કરે.
હવે પેલો વેલો નીકળ્યો ને એમને પૂછી લો કોનું છે, એમ તો નક્કી થઈ જાય.
હા, પાથરું ના હાટે બે માઇક ને ઉપર.
જો કાન બનાવી શીરાઈ ગયા હો બધું.
અરે એન કે એન કે એન કે એન કે. વચ્ચો વચ્ચ નાખી દે હમણાં પાથરું.
પાથરું ગોળા ક્યાંક નથી.
હમ.
હર હર મહાદેવ થાય એટલી હેલ્પ. તારીખ 13/1/2024ના રોજ સવાર સવારમાં.
હવે આ બાંધી દે ને એક આમ.
હર હર મહાદેવ. જો આ ખાડામાંથી બહાર નીકળી ગયું છે.
થોડો ઢીલું કરો તમને વાંધો નહીં છે.
હવે ગેસ તો બધું મારો ફરક ને. નવું બહાર કાઢેલું તમે હડકા બડકા એવું કાંઈ નહીં.
ગામને ખબર જ હોય નવીન.
હાજર તોડતો હોય.
હા, તો કાન પર કૂતરે શીરી નાખેલા કાંઈ જો. હે? આવા એક દી અમે રાતે ઓલ પર ગયા હતા ને, કૂતરા છૂટતા બે વાસુ આવડા કાઢી મૂક્યા હતા.
હા.
આ કાઢી મૂકતા એને કેમ નથી, દૂધ ખાય થાય ને તો કાઢી મૂકે, રેડિયા ન મૂકતા હોય તો
બહાર હાજર.
કાઢે એની હાલત આવી રીતે જ થાય હો દેવા. તારું શું કહેવાનું?
હવે શું કરતો તો વાંધો નહીં.
તું આજે લાંબુ કરી નાખ.
મને ત્યાં લગી આવું કોઈ બિન વારસી મૂકતા નહીં, આ હેરાન થાય છે.
અરે હવે આમાં કાંઈ નહીં.
ઉપર આમ કરે.
હવે આ બાંધી દે ને સીધું.
અરે આમ કરી નાખજો, ઉપર. પાછું
હા બસ, આ કોઈ વાંધો નહીં. હા બસ.
એટલે તારે ક્યાંય જાય જ નહીં.
બસ થોડુંક લાંબુ હોય, હરે હરે ફરે થોડું, બીજું કઈ નહીં.
થઈ ગયું, રેડી, એક નો નાખી દીધું.
બસ.
નાખો.
બસ બસ, હરવા હરી નો છૂટે નહીં.
એ હડકાયું નહીં તમતારે.
રેડે તમ તારે.
હડકે નહીં, મારવા થોડા ઈ જ મોટો વાંધો હોય. અમારે કેટલા ધોડ્યું કે?
એને એમ થાય કે આ
તો એ હવે મારા પગ નાખ્યો હોત ને તો તમે એમ કહો તમે જો આ દોડતું હોય છે.
પણ આવી લગભગ હાજે એ
હવે હા કે જ છે, આજે કેટલા જણા વાણ જોયું?
હાજે
અરે હવારમાં જીવ ઉગ્યામાં, ત્યારે જીવ ઉગ્યામાં
સવારમાં બધાને વાણ થયું.
ઓલું હું છું હા બહાર કાઢ્યું એટલે ભાણા ભાણા
હા,
હું ઓલું બેલું રહ્યું ને, હું ના પૂછ્યો અને મારા ઓલે પણ પગ નાખ્યા આને મધ્ય સીધું મારી કોઈ પાટે કાઢ્યું તો હું નહીં કે આ ઘરમાં ગરી ગયો, આવ્યું આ ખૂણામાં.
દોડતું હોય. હા એ દાસે પડી ગયો દોડે, એને ભાગવા મળે એટલે બિચારો દોડે ને દોડે.
હા,
એ ઓલા ઘોડિયા થાય, આપણે કેમ ઘોડિયા ચડે ને
એ બીક લાગે, બીજું કાંઈ નહીં.
એટલે એ બધું જોવું પડે. તો કેમ ઘોડિયા ચડે ને ગાય કરીને ઘોડિયા ચડે. તો વાંધો નથી, મેં ઘર પૂછી લો હું છે હું નહીં, કાંઈક નક્કી થાય ને કાકાની વ્યવસ્થા તો કરીએ ને.
આજે પૂછી લ્યો.
હર હર મહાદેવ. હાલો, થઈ શકે એટલી હેલ્પ. હાલો, ભરી.